ભગવાન શ્રી કૃષ્ણને કથા પ્રારંભ કરતા પહેલા આપણે બધા વંદન કરીએ છીએ. શું કરીએ છીએ? વંદન કરીએ છીએ. પેલા ગણેશને વંદન કર્યા, શ્રી ગણેશાય નમઃ કરીને, મા સરસ્વતી નમઃ, ગુરુભ્યો નમઃ. એ બધું જ કર્યા પછી હવે ભાગવત કથા હું ખોલી રહ્યો છું વાલા. માતમ કથાની અંદર શ્રી કૃષ્ણની વંદના ભાગવતજી કરે છે, આપણે પણ કરીએ. સચ્ચિદાનંદ ભગવાન કેવા છે? મારે કોઈનો પરિચય આપવો હોય, ભગવાનનો પરિચય આપ્યો છે અહીંયા. આ શ્લોકમાં શું આપ્યું છે? પરિચય આપ્યો. રુદ્રસિંહ શું આપ્યું? પરિચય આપ્યો, ભગવાનનો પરિચય આપ્યો. પણ પરિચય આપવો તો કઈ રીતે અપાય? ત્રણ રીતે અપાય. ત્રણ રીતે પરિચય આપી શકાય. પહેલો તો એનો દેખાવનો પરિચય, કે ભાઈ કેવા દેખાય છે, બરાબર? પછી બીજો પરિચય, એ શું કામ કરે છે, એનું કામ શું છે. અને ત્રીજો પરિચય, એનો સ્વભાવ કેવો છે, એ પરિચય. ત્રણ રીતે માણસનો પરિચય થાય. પહેલો તમારો દેખાવ, પછી તમારું કામ. પણ કામ પણ બહુ આપણે સારું કરતા હોઈએ, પણ સ્વભાવ સારો ન હોય તો છેલ્લે સ્વભાવ પરિચય. એમ મારા ઠાકોરજીનો પરિચય સચ્ચિદાનંદ.
સચ્ચિદાનંદ રૂપાય
આ
વિશ્વોત્પત્યાદિ
ત્રણ પરિચય મારા ભગવાનના, મારા ઠાકોરજીના, મારા ભાગવતજીના ત્રણ પ્રકારે પરિચય આપ્યા. એક એનો દેખાવ, ભગવાન કેવા દેખાય છે, એનો વિગ્રહ કેવો છે. આહા, ભગવાન કેવા દેખાય છે? સચ્ચિદાનંદ રૂપા. એનું રૂપ કેવું છે? સત, ચિત્ત અને આનંદ એનું રૂપ છે. એનું રૂપ કેવું? કોઈ પૂછે ભગવાન કેવા, તો કહેજો સત, ચિત્ત અને આનંદ. પહેલું, ભગવાન અસત નથી, એટલે ભગવાન જુઠ્ઠું વસ્તુમાં ક્યાંય હોતા નથી. સતમાં એનો વાસ છે, એટલે સત છે એ જ ભગવાન. એટલે તો એક નામ પડ્યું સત્યનારાયણ. સત સત કોને કહેવાય એની વ્યાખ્યા ઘણી બધી કરી શકાય, પણ અત્યારે ખાલી તમને ટૂંકો પરિચય આપું છું મારા ઠાકોરજીનો, જે સત્ય છે. ચિત્ત, ચિત્ત એટલે જે જાગૃત છે, જે ચૈતન્ય છે, જે જડ નથી. એવું ના માનતા કે ભગવાન મૂર્તિ છે. ભગવાન મૂર્તિ માં છે, મૂર્તિ નથી. મૂર્તિની અંદર જે તત્વ છે, હું ને તમે ભગવાન નથી, પણ મારા ને તમારા અંદર ભગવાન છે, છે ને છે. તમે ભગવાન નથી, તમારા અંદર ભગવાન છે. મૂર્તિ ભગવાન નથી, મૂર્તિમાં ભગવાન છે. કોઈ પણ જગ્યાએ અણુ અણુની અંદર ચૈતન્ય સ્વરૂપ છે. ભગવાન કેવા છે? ચૈતન્ય છે. ને હા, ભગવાનને કાન નથી છતાં બધાનું સાંભળે છે. ભગવાનને કાન નથી છતાં બધાનું સાંભળે. ભગવાનને હાથ નથી છતાં બધાના કામ કરે. ભગવાન એટલે કોણ? તમારું કામ થાય ને આમનું કામ થાય ને આમનું કામ થાય ને મારું કામ થાય, એને હાથ નથી છતાં બધાના કામ ઠાકોરજી કરે. તમારા કામ પણ કરશે વાલા. આજે સંકલ્પ કરી લો કે એકાદશી આવે, એકાદશી આવે ત્યારે અમે હરિચંદનથી અમે નારાયણની અથવા કનૈયાની પૂજા કરીશું. કયા ચંદનથી કરવાની? હરિચંદનથી. હરિચંદનનો મહિમા હું તમને કહીશ. હરિચંદન ભગવાન ને અર્પણ કરું ભગવાનના ચરણ કમળની અંદર. ભગવાનને પગ નથી છતાં ભગવાન ચાલે છે, હાથ નથી છતાં ભગવાન કામ કરે છે. ભગવાન સચ્ચિદાનંદ છે, એનું રૂપ છે સત ચિત્ત અને પછી ભગવાનના રૂપની અંદર આનંદ. આ ત્રણ ભગવાનના સ્વરૂપ બતાવ્યા, સત, ચિત્ત અને આનંદ. ભગવાન દુઃખકર છે જ નહીં. ભગવાન દુઃખકર નથી, ભગવાન શોક નથી, ભગવાન ઉદાસીનતા નથી. ભગવાન એટલે આનંદ, આનંદ ને આનંદ.